નમસ્તે અને સ્વાગત છે. આ ઓનલાઈન વિડિયો રિસોર્સ તમને સમજવામાં મદદ કરશે કે ડિજિટલ કોમર્સ અથવા ONDC માટે ઓપન નેટવર્ક શું છે. આ લર્નિંગ મોડ્યુલની મદદથી તમે ONDC network દ્વારા ઈ કોમર્સમાં વિવિધ પ્રક્રિયાઓ, નીતિઓ અને શ્રેષ્ઠ પ્રથાઓ વિશે તથા ONDC network દ્વારા તમારા ડિજિટલ પરિચાલનને સરળતાથી કેવી રીતે સેટ અને સ્કેલ કરવું તે જાણી શકો છો. કૃપા કરીને ધ્યાન આપો કે નીચે જણાવેલ learning module seller network participant માટે ONDC network પર લાઈવ છે. તેમનું વર્ગીકરણ માર્કેટ સેલર નોડ અથવા MSN હેઠળ કરવામાં આવે છે અને તે સેલર એગ્રીગેટર છે જે સેલર્સને ઓનબોર્ડ કરે છે અને ઓપન નેટવર્ક પર બાયર્સને પોતાનું ડિજિટલ કેટલોગ દેખાડે છે. તેમની પાસે પોતાનો કોઈ માલ નથી હોતો અને તેઓ સંપૂર્ણપણે પ્યોર પ્લે માર્કેટ પ્લેસની જેમ કામ કરે છે. જો કે આ મોડ્યુલ એવા સેલર્સ માટે પણ ઉપયોગી છે જેમને ઇન્વેન્ટરી સેલર નોડ અથવા ISN હેઠળ વર્ગીકૃત કરવામાં આવ્યા છે, જેથી તે સેલર્સ છે જે ઓપન નેટવર્ક પર પાર્ટિસિપન્ટ્સ તરીકે તેઓની પોતાની માલિકીનો માલ વેચે છે. જેમ જેમ આપણે આગળ વધીશું તેમ ONDC network પર બાયર નેટવર્ક પાર્ટિસિપેન્ટ એટલે કે ખરીદનાર નેટવર્ક સહભાગીઓ, ટેકનોલોજી સેવા પ્રદાતાઓ અને અન્ય ઇકોસિસ્ટમ સહભાગીઓ માટે અલગ અલગ મોડ્યુલ હશે. તો ચાલો પહેલા સમજીએ કે વર્તમાન ઈ-કોમર્સ મોડલ કેવી રીતે કાર્ય કરે છે અને ઈ-કોમર્સ માટેનું ઓપન નેટવર્ક મોડલ તેમનાથી કેવી રીતે અલગ છે. ઈ-કોમર્સના વર્તમાન મોડલમાં સંભવિત બાયર કોઈ ઉત્પાદનને મોબાઈલ શોપિંગ એપ્લિકેશન અથવા વેબસાઇટ પર શોધે છે. પછી તે ઉત્પાદન વિશે આપેલ વર્ણન પર વિવિધ વેપારીઓના યોગ્ય પરિણામોના આધારે બાયર ખરીદી કરવા માટે આગળ વધે છે. બાયર ઈ-કોમર્સ પ્લેટફોર્મ પર નોંધણી કરે છે, પછી ઓર્ડરની પુષ્ટિ મેળવવા માટે ચૂકવણી કરે છે. ઓર્ડરની પુષ્ટિ કર્યા પછી ઈ-કોમર્સ પ્લેટફોર્મ સેલર્સના સ્થાનથી બાયરના સરનામે આઇટમની ડિલિવરી પ્રક્રિયા શરૂ કરે છે. જો આપણે સેલરના દ્રષ્ટિકોણથી આ યાત્રાને જોઈએ તો ઈ-કોમર્સ પ્લેટફોર્મ પર બાયર દ્વારા તે વસ્તુને જોવાય તે પહેલાં જ તે યાત્રાની શરૂઆત થઈ ચૂકી હતી. તે શરૂઆત પ્લેટફોર્મ અથવા શોપિંગ એપ્લિકેશન દ્વારા ઓનલાઈન વેચાણમાં રસ ધરાવતા સેલરને ઓનબોર્ડ કરવા સાથે થઈ હતી. આ પ્રક્રિયામાં નોંધણી, સેલરના ઉત્પાદનની ઇન્વેન્ટરીનું વિગતવાર ડિજિટલ કેટલોગ બનાવવા અને અન્ય ઘણા પગલાઓ સામેલ છે. સામાન્ય રીતે આ બધી વસ્તુઓ સેલરને ઓનબોર્ડ કરવાથી લઈ અને ઓર્ડરની ડિલિવરી સુધી શોપિંગ એપ્લિકેશન દ્વારા સંચાલિત અને નિયંત્રિત થાય છે અને એક સામાન્ય ડિજિટલ કોમર્સ પ્લેટફોર્મ આ જ રીતે કામ કરે છે.
ઈ કોમર્સનું ઓપન નેટવર્ક મોડલ અમુક રીતે જ આવું છે અને તેમ છતાં તે તેનાથી એકદમ અલગ છે. કેવી રીતે? ચાલો જાણીએ. પ્રથમ તફાવત, અનબંડલ્ડ સેટઅપ. ઈ કોમર્સના વર્તમાન મોડલમાં બાયરનો ખરીદીનો અનુભવ, સેલરની વ્યવસ્થાપનની જવાબદારી બંને એક જ એન્ટિટી દ્વારા પ્રબંધિત થાય છે. ઓપન નેટવર્ક મોડલ આ સંકલિત સેટઅપને કેટલાક અનબંડલ્ડ ઘટકોમાં વિભાજિત કરે છે, જેમાં દરેક ઘટકનું પ્રબંધન અલગ એન્ટિટી દ્વારા કરવામાં આવે છે. એન્ટિટી વ્યાપકપણે તેઓ જે ભૂમિકા ભજવે છે તેના પર આધારિત હોય છે, જેમ કે બાયરનો અનુભવ, સેલર પ્રબંધન અને ડિલિવરી ફુલફિલમેન્ટ. ONDC network પર એક participant buyer network participant, seller network participant અને લોજિસ્ટિક Seller Network પાર્ટિસિપન્ટના રૂપમાં હોઈ શકે છે, જેનો સરળ અર્થ એ છે કે તમે શું કરવા માંગો છો અને તમે શું શ્રેષ્ઠ કરો છો તેના પર ધ્યાન કેન્દ્રિત કરો. ચાલો બાયર નેટવર્કના પાર્ટિસિપન્ટની ભૂમિકાને સમજીએ. આ ભૂમિકામાં બાયર્સને એક શોપિંગ ઇન્ટરફેસ સાથે પ્રસ્તુત કરવાનો સમાવેશ થાય છે, જે વેબસાઇટ અથવા મોબાઈલ એપ્લિકેશન દ્વારા એક્સેસિબલ છે, જેમાં ઉત્પાદનો અથવા સેવાઓની તપાસ અને શોધને સરળ બનાવવાના સાધનોનો સમૂહ સામેલ છે. વધુમાં, બાયર નેટવર્ક પાર્ટિસિપન્ટ બાયર્સને બહુવિધ સેલર્સ તરફથી ઓફર જોવા દે છે અને ચોક્કસ ઉત્પાદનો અને સેવાઓ માટે ઓર્ડર આપવા અને પુષ્ટિ કરવા દે છે, ચૂકવણીની પ્રક્રિયા કરવા માટે અને જો જરૂરી હોય તો તેમના ઓર્ડર સંબંધિત ફરિયાદો સબમિટ કરવા દે છે. આ કાર્યો ONDC નેટવર્કમાં બાયર નેટવર્ક પાર્ટિસિપન્ટની ઉપભોક્તા પ્રત્યેની ફરજોનું પ્રતિનિધિત્વ કરે છે. તેમાં બીજી ભૂમિકા છે, જે Seller Network Participant કહેવાય છે. Seller Network Participant સેલર્સને ઓનબોર્ડ કરવા, સેલરના ઉત્પાદન કેટલોગનું ડિજિટલ પ્રતિનિધિત્વ બનાવવા, સેલરને ઓર્ડર પ્રાપ્ત કરવા અને તેનું સંચાલન કરવા માટે ડેશબોર્ડ પ્રદાન કરવા, વિલંબિત ડિલિવરી અથવા ઉત્પાદનની ગુણવત્તા સંબંધિત ગ્રાહક સમસ્યાને ઉકેલવા માટે સેલર અથવા લોજિસ્ટિક seller NP સાથે સંકલન કરવા માટે જવાબદાર છે. જ્યારે સ્પોટલાઇટ ઓર્ડર ફુલફિલમેન્ટ તરફ વળે છે, ત્યારે ત્યાં એક મુખ્ય ત્રીજી એન્ટિટી ઉદ્ભવે છે. લોજિસ્ટિક seller NP. ઓપન નેટવર્કનું અનબંડલ્ડ સેટઅપ સેલર્સને ડિલિવરી અને ઓર્ડરની ફુલફિલમેન્ટ માટે બે વિકલ્પો પ્રદાન કરે છે: ઓન નેટવર્ક લોજિસ્ટિક અને ઓફ નેટવર્ક લોજિસ્ટિક. ધારો કે seller network participant online network logistic પસંદ કરે છે. પછી ONDC network registered logistic seller એનપીઝની સૂચિ હોસ્ટ કરે છે, જે અનુકૂળ કરાયેલ લોજિસ્ટિક સોલ્યુશન ઓફર કરે છે. સેલર તેની લોજિસ્ટિક જરૂરિયાતોને અનુરૂપ પસંદગી કરી શકે છે અને જો કોઈ seller network participant off network logistic પસંદ કરે છે, તો તેનો અર્થ એ છે કે તેઓ તેમના ડિલિવરી કાફલાને કામે લગાડી શકે છે અથવા તૃતીય પક્ષ લોજિસ્ટિક પ્રદાતા સાથે જોડાઈ શકે છે, જે સામાન્ય રીતે 3PL પ્રદાતા તરીકે ઓળખાય છે. આ ONDC network પર સૂચિબદ્ધ નથી. કોઈપણ એન્ટિટી ONDC નેટવર્કમાં buyer network participant, seller network participant અથવા લોજિસ્ટિક Seller Network Participant તરીકે જોડાઈ શકે છે, જે તે ભજવવા માંગે છે તેના આધારે, જે બદલામાં એન્ટિટીની સેવા ક્ષમતાઓ અથવા જરૂરિયાતો દ્વારા નક્કી કરવામાં આવશે. તેથી તે ONDC network પરની મુખ્ય એન્ટિટી અને તેમની ચોક્કસ ભૂમિકાઓ છે. બીજો મોટો તફાવત છે ઇન્ટરઓપરેટિબિલિટી કે આંતર કાર્યક્ષમતા. આનો અર્થ શું છે? વ્યવસાયને સરળ રીતે ચલાવવા માટે અને આ વિવિધ એન્ટિટી વિશે સ્પષ્ટ સંદેશાવ્યવહારને સક્ષમ કરવા માટે, ખાસ કરીને ઓપન નેટવર્કના અનબંડલ્ડ બંધારણમાં, અમને સામેલ તમામ એન્ટિટી વચ્ચે સંચારના સ્થાપિત પ્રોટોકોલની જરૂર પડે છે. આ સુનિશ્ચિત કરવા માટે ONDC protocol custom એપીઆઈઝનો ઉપયોગ કરે છે. એપીઆઈ વિવિધ કમ્પ્યુટર એપ્લિકેશનોને એકબીજા સાથે વાત કરવામાં અને સતત સચોટ રીતે માહિતી શેર કરવામાં મદદ કરે છે. જેમ કે હોટલમાં એક વેઇટર ખાતરી કરે છે કે તમારે રસોડામાં જવાની જરૂર નથી અથવા રસોઈયાને કહેવાની જરૂર નથી કે તમને ભોજનની જરૂર છે, જે તમારા સંપૂર્ણ આરામને સુનિશ્ચિત કરીને તમને જે પણ જરૂર હોય તેની કાળજી લે છે. આ ONDC એપીઆઈનો ઉપયોગ કરી વિવિધ એન્ટિટી એકબીજા સાથે સરળતાથી વાતચીત કરી શકે છે અને લેવડ દેવડના વ્યવહાર કરી શકે છે. જો આપણે ઓનલાઈન સેલિંગ સાથે સંકળાયેલી તમામ પ્રવૃત્તિઓનો નકશો બનાવીએ તો તે કંઈક આવો દેખાશે. ઓનલાઈન સેલિંગ પ્રક્રિયાને વધુ સરળ બનાવવા માટે અહીં ઓનલાઈન સેલિંગ સાથે સંકળાયેલી પ્રવૃત્તિઓની યાદી છે અને તેની સાથે ઈ-કોમર્સ દ્વારા ઉપયોગમાં લેવાતા શબ્દો અને ONDC તેને શેના હેઠળ વર્ગીકૃત કરે છે. સેલર્સને ઓનબોર્ડ કરવા. આ સેલર્સને ઓનબોર્ડ કરવાની પ્રક્રિયા છે, જેઓ તેમના ઉત્પાદનોને ONDC protocol દ્વારા સંચાલિત સેલર એપ્લિકેશન મારફતે વેચવા માંગે છે. ONDC તેનું વર્ગીકરણ સેલર નેટવર્ક પાર્ટિસિપન્ટની ભૂમિકા હેઠળ કરે છે. કેટલોગ મેનેજમેન્ટ. જ્યારે સેલર વેચાણ માટે ઉપલબ્ધ ઇન્વેન્ટરીનો ડિજિટલ ડેટાબેઝ બનાવે છે, ONDC તેનું વર્ગીકરણ સેલર નેટવર્ક પાર્ટિસિપન્ટની ભૂમિકા હેઠળ કરે છે. ઓર્ડર ડિસ્પેચ અને રિટર્ન મેનેજમેન્ટ. ઓર્ડરની સ્થિતિ, બાયર દ્વારા રદ કરવું, ઇન્વેન્ટરીની ઉપલબ્ધતા, ડિસ્પેચની સ્થિતિ, રિટર્ન રિક્વેસ્ટ અને રિટર્ન લોજિસ્ટિકનું સંચાલન કરવાની પ્રક્રિયા. ONDC તેનું વર્ગીકરણ સેલર નેટવર્ક પાર્ટિસિપન્ટની ભૂમિકા હેઠળ કરે છે. પેકેજિંગ. આમાં પ્રક્રિયાની સાથે એવી સામગ્રી પણ સામેલ છે કે જે સેલર્સ અથવા લોજિસ્ટિક શિપમેન્ટને નુકસાનથી બચાવવા માટે વાપરે છે. આ carton, box, flyers, polybag, foil seal bag વગેરે હોઈ શકે છે. ONDC તેનું વર્ગીકરણ સેલર નેટવર્ક પાર્ટિસિપન્ટની ભૂમિકા હેઠળ કરે છે. સેલર મેનેજમેન્ટ. સેલર મેનેજમેન્ટનો ઉદ્દેશ્ય સેલરના વ્યવસાય અને સેવા પ્રદર્શનનું સંચાલન કરવાની ઓપરેશનલ જવાબદારી વિશે છે. ONDC તેનું વર્ગીકરણ સેલર નેટવર્ક પાર્ટિસિપન્ટની ભૂમિકા હેઠળ કરે છે.
ગ્રાહક સહાય. વિલંબિત, ક્ષતિગ્રસ્ત અથવા ખામીયુક્ત ઉત્પાદનની ડિલિવરી જેવા ગ્રાહક દ્વારા ઉઠાવવામાં આવેલા ઓર્ડર સંબંધિત મુદ્દાઓનું નિરાકરણ ગ્રાહક સહાય હેઠળ આવે છે. ONDC તેનું વર્ગીકરણ Seller Network Participant અને બાયર નેટવર્ક પાર્ટિસિપન્ટ બંનેની ભૂમિકા હેઠળ કરે છે. Operations planning. API પર પ્રતિસાદ આપવા અને ઓર્ડરનું અમલીકરણ કરવામાં ઓપરેશનલ ભૂલોને ટાળવા માટે વિવિધ એન્ટિટીનું પ્રબંધન કરવું તે ઓપરેશન્સ પ્લાનિંગ છે. ONDC તેનું વર્ગીકરણ Seller Network Participants અને બાયર નેટવર્ક પાર્ટિસિપન્ટ્સ બંનેની ભૂમિકા હેઠળ કરે છે. પેમેન્ટ અને સેટલમેન્ટ. બાયરને ઓર્ડર ડિલિવર કરવામાં આવે અને રિટર્ન વિન્ડો બંધ થઈ જાય તે પછી સેલર એપ્લિકેશન અને બાયર એપ્લિકેશન વચ્ચે વેલ્યુ સેટલમેન્ટ અથવા ડ્યુ એટલે કે દેય સેટલમેન્ટનો સમય છે. ONDC તેનું વર્ગીકરણ Seller Network Participant અને બાયર નેટવર્ક પાર્ટિસિપન્ટ બંનેની ભૂમિકા હેઠળ કરે છે. આ સાથે જ અમે ONDC Network વિશેના અમારા પરિચય સત્રને પૂર્ણ કરીએ છીએ. તે વર્તમાન ઈ-કોમર્સ મોડેલથી કેવી રીતે અલગ છે. અમે તેનો અનબંડલ્ડ અભિગમ સમજાવ્યો અને જ્યારે ઓનલાઈન સેલિંગની વાત આવે ત્યારે ઇન્ટરઓપરેબિલિટી દરેકને કેવી રીતે લાભદાયી છે તે સમજાવ્યું. અમે તમને ONDC નેટવર્કની મુખ્ય એન્ટિટી અને તેમની ચોક્કસ ભૂમિકા વિશે જણાવ્યું અને અંતે અમે તમને ઓનલાઈન સેલિંગ સાથે સંકળાયેલી કેટલીક રોજિંદી પ્રવૃત્તિઓથી પરિચિત કરાવ્યા. અમારા આગળના વિડીયોમાં અમે ONDC network sales onboarding planning પર Seller Network Participant તરીકે તમારી યાત્રાના સૌથી પહેલા અને સૌથી મહત્વપૂર્ણ પગલાં વિશે વાત કરીશું.